ભાજપે પાડ્યો એક મોટો ખેલ અને મોટા સમાચાર મળી રહ્યા છે કે ફરી એક વખત એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હવે આમ આદમી પાર્ટીને ટાટા બાય બાય કરી રહ્યા છે. કોણ છે આ નેતા અને શું ચાલી રહી છે ગરબડ, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. રાજકારણ એટલે કાયમી કોઈ મિત્ર નહીં અને કાયમી કોઈ દુશ્મન નહીં. દુશ્મન મિત્ર બની જાય અને મિત્ર દુશ્મન બની જાય, એનું નામ જ રાજકારણ. visavadarમાં ગોપાલ ઇટાલિયા જીત્યા પછી આમ આદમી પાર્ટી માત્ર ગુજરાતમાં જ નહીં દેશમાં ચાર્જ થઈ ગઈ, કારણ કે નરેન્દ્ર મોદી અને અમિત શાહના હોમ ગ્રાઉન્ડમાં ઓપરેશન સિંદૂર પછી પણ આમ આદમી પાર્ટી એટલે કે ગોપાલ ઇટાલિયા જીતે છે. ભારતીય જનતા પાર્ટી માટે આ બહુ મોટો આઘાત હતો, કારણ કે જ્યાં મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ આવ્યા હોય એવી બેઠક પણ ભાજપને હારવી પડી છે. પરંતુ હવે આમ આદમી પાર્ટીની જે જીત છે એ જીત એવી છે કે દૂધમાં હવે લીંબુ નીચવવાનું બાકી છે અને લીંબુ કદાચ આવતીકાલે નીચવવામાં આવે. તમને લાગે એટલે શું? તો આ એક મોટા સમાચાર આવી રહ્યા છે, આનું સત્તાવાર કોઈ સમર્થન નથી. વાત એવી જાણકારી મળી છે કે બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા હવે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી રહ્યા છે અને સ્વાભાવિક છે, રાજીનામું આપતા હોય તો કોઈ કહે કે ન કહે પણ ખેલ તો ભાજપનો જ હોય. છતાં જો તે રાજીનામું આપે તો ઉમેશ મકવાણા એવું કહેશે કે આમ આદમી પાર્ટીમાં હવે દમ નથી, આમ આદમી પાર્ટીમાં ગડબડ છે, આવા વિવિધ કારણો આપશે. આ શક્યતા એટલા માટે સાચી લાગી રહી છે કે visavadarની આટલી લડાઈ ચાલી રહી હતી છતાં ઉમેશ મકવાણા એક પણ દિવસ visavadarની ચૂંટણીમાં આમ આદમીનો પ્રચાર કરવા visavadar ગયા નહીં અને તે કડીમાં જ ડેરા તંબુ નાખીને પડી રહ્યા હતા. આમ તેમના અને આમ આદમી પાર્ટી વચ્ચે ચાલી રહેલા ખટરાગનો ભાજપે ફાયદો લીધો હોય તેવું લાગે છે. અમારા સંવાદદાતાએ ઉમેશ મકવાણાનો સંપર્ક કર્યો ત્યારે તેમણે કહ્યું, હા, એક મોટી જાહેરાત કરવાનો છું, પણ આવતીકાલે 11:30 વાગે. તેઓ શું જાહેરાત કરવાના છે તેનો ફોડ પાડ્યો નથી. આ અમારી જાણકારી છે કે આમ આદમી પાર્ટી સાથે હવે ઉમેશ મકવાણા છેડો ફાડી રહ્યા છે. સવાલ બસ 15-17 કલાકનો છે. જોઈએ અમારી માહિતી સાચી પડે છે કે ઉમેશ મકવાણા પછી કોથળામાંથી ઉંદરડો કે બિલાડું કાઢે છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.